જોઈ લેજો, આ અજમો પાક ઉપર આવી ગયો છે. આવો અજમો છે અમારો, કે અજમો પાક ઉપર આવી ગયો છે અને 1.5 મહિના પછી વાઢવાનો થશે. જો અજમો થાય અમારી જમીન ઉપર, અને પિત્તવાળી જમીન નથી, સૂકી જમીન છે, એટલે રામ મોલ થાય એટલે એક જ મોલ આવે, બરોબર. એટલે જો આવી રીતના અજમો 60ના ગાળાનો અજમો છે, તો એ ભેગો થવા આવી ગયો છે. એટલે ઓળની સિઝનમાં અજમા જો કે સારા જ થયા છે, પણ આમ ભાવ જો કે નથી આવતો અજમાનો એટલો બધો એમ. એટલે સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. સપોર્ટ કરજો નાના khedut એવાને. તો ચાલો મિત્રો.